નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી શાળાઓ ક્રમાંક ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવનમાં તંત્રની જાણ કે પરવાનગી વિના ગેટ ટુગેધર કાર્યક્રમમાં નિંદનીય નોનવેજ પાર્ટી યોજવા બદલ શિક્ષણ સમિતિ દ્વારા શાળાના આચાર્ય પ્રભાકર એલિગેટીનને નોટિસ પાઠવવામાં આવી છે. શિક્ષણ સમિતિ દ્વારા આચાર્યના આ કૃત્યને ખૂબ જ નિંદનીય ગણવામાં આવ્યું છે, કારણ કે શાળામાં નોનવેજ પાર્ટી યોજવી જ ન જોઈએ. આ ગંભીર મામલે આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ શાળા ઉપર જઈને સ્થળ, સ્ટાફ અને અન્ય શિક્ષકોની તપાસ કરશે અને ત્યારબાદ આચાર્ય પ્રભાકર એલિગેટીનને સસ્પેન્ડ કરવા સહિતના કડક પગલાં ભરવાની તૈયારી છે. ગઈકાલે સરકારી સ્કૂલમાં ઓગણીસો સિત્યાસીથી ઓગણીસો એકાણુંના વિદ્યાર્થીઓ માટે ગેટ ટુગેધર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તે દરમિયાન ચિકન મટન પીરસવામાં આવ્યું હતું. આ આયોજન સ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા કરાયું હતું. નોનવેજ પીરસવાનો વીડિયો પણ સામે આવ્યો હતો. પરિસરમાં આવેલી માતા સરસ્વતીનું મોં ચૂંદડીથી ઢાંકીને નોનવેજ પીરસવામાં આવ્યું હતું. તો મળતી માહિતી પ્રમાણે ગોડાદરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાળ પ્રાઇમરી સ્કૂલ નંબર ત્રણસો બેતાલીસ અને ત્રણસો એકાવન આવેલી છે, જેમાં બારમી ઓક્ટોબરે સ્કૂલના ઓગણીસો સિત્યાસીથી ઓગણીસો એકાણુંના ધોરણ સાતના વિદ્યાર્થીઓનું ગેટ ટુગેધર રવિવારના દિવસે સ્કૂલમાં જ રાખવામાં આવ્યું હતું. આડત્રીસ વર્ષ બાદ આ તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સ્કૂલમાં એકઠા થયા હતા અને ગેટ ટુગેધર યોજાયું હતું. આ ગેટ ટુગેધરમાં ચિકન અને મટનની પાર્ટી રાખવામાં આવી હતી. આ ગેટ ટુગેધરમાં સ્કૂલના પ્રિન્સિપાલ પણ હાજર રહ્યા હતા. પાલિકા સંચાલિત સરકારી સ્કૂલમાં અને શિક્ષાના ધામમાં નોનવેજ પીરસવામાં આવ્યો હોવાનો ફોટો અને વીડિયો સામે આવ્યા હતા. આ અંગેની માહિતી મળતાની સાથે જ સ્કૂલ ઉપર પહોંચતા જ ત્યાં હાજર શિક્ષકો, સ્ટાફ અને પ્રિન્સિપાલ સહિતના તાળા મારીને ફરાર થઈ ગયા હતા. આ સાથે જ જે ચિકન અને મટનનું મટીરિયલ વધ્યું હતું એને પણ એક રૂમમાં મૂકી દેવામાં આવ્યું હતું. સ્કૂલમાં હાજર વોચમેન સંતોષભાઈએ જણાવ્યું હતું કે શું કાર્યક્રમ હતો એની મને જાણ નથી. જોકે સવારે તમામ લોકો આવ્યા હતા અને આ કાર્યક્રમ થયો હતો. નોનવેજ પણ ખાવામાં આવ્યું હતું. સ્કૂલના કોઈ વિદ્યાર્થીઓ નહોતા, પણ આ બધા જ કોઈ કાર્યક્રમ માટે ભેગા થયા હતા. વધુ મને આ બાબતે કોઈ જ માહિતી નથી.